મહેસાણાના Visnagar ખાતે આવેલી એક ડેન્ટલ કોલેજે વિશ્વ સ્તરે વિક્રમ સર્જ્યો છે. વિસનગરની નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત ડેન્ટલ કોલેજે બાળકોના દાંતની ચકાસણી કરવાનો નવો વિક્રમ સર્જ્યો છે, જેમાં એક સાથે પંદર હજાર વિદ્યાર્થીઓનું ચેકઅપ કરવામાં આવ્યું છે.
માત્ર સાડા સાત કલાકમાં પંદર હજાર વિદ્યાર્થીઓના દાંતનું ચેકઅપ કર્યું, જેમાં પચીસો જેટલા સ્વયંસેવકો જોડાયા. આવો વિક્રમ સર્જીને World Record માટે વિસનગરની નરસિંહભાઈ પટેલ ડેન્ટલ કોલેજે દાવેદારી નોંધાવી છે. Visnagar શહેર, તાલુકા, વડનગર અને વિજાપુર તાલુકાના અગિયાર ગામડાઓની પચાસ જેટલી શાળાઓના વિદ્યાર્થીઓને લક્ઝરી બસોમાં લાવીને એક જ સ્થળે ચેકઅપ કરવામાં આવ્યું. સવારે આઠ પિસ્તાલીસ કલાકે શરૂ કરીને સાંજે ચાર વાગ્યાને દસ મિનિટ સુધીમાં પંદર હજાર વિદ્યાર્થીઓના દાંતનું નિદાન કરીને આ World Record માટે દાવેદારી નોંધાવવામાં આવી છે.
કે નવ હજારથી વધારે વિદ્યાર્થીઓ અમે આ વિસ્તારના ભેગા કરી અને આ મોટો એક મહાકેમ્પ આયોજિત કરી શકીએ એમ છીએ. એના આયોજન રૂપે આજે પંદર હજાર વિદ્યાર્થીઓનું ડેન્ટલ ચેકઅપનું લાર્જેસ્ટ કેમ્પ અમે અત્યારે આયોજિત કરેલો છે.
વિશ્વના સૌથી મોટા આ દંત ચિકિત્સા યજ્ઞમાં નરસિંહભાઈ પટેલ ડેન્ટલ કોલેજના એકસો વીસ જેટલા ડોક્ટરો તેમજ તેમની સહાયક ટીમે કામગીરી કરી હતી. આ ઉપરાંત નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળની અલગ અલગ સંસ્થાઓની ટીમોના અંદાજિત પચીસો જેટલા અધ્યાપકો અને વિદ્યાર્થીઓને World Record સર્જવામાં સિંહ ફાળો આપ્યો હતો. નોંધનીય છે કે આ અગાઉ જૂનો World Record શ્રીલંકાના નામે છે, જેમાં નવ હજાર ત્રણસો ચોત્રીસ બાળકોનું ડેન્ટલ ચેકઅપ એક દિવસમાં કરવામાં આવ્યું હતું.
Please bring back your children to our college, and we are giving entire free treatment. You need not spend even single rupee.
આ World Record કરવા માટે હું ટ્રસ્ટને, બધા ટ્રસ્ટીઓને અને જે પણ આ બધું આ કાર્યક્રમ સાથે જોડાયેલા છે બધાને શુભેચ્છા પાઠવું છું.
Visnagar ખાતે અત્યારે જે આ લાર્જેસ્ટ ડેન્ટલ ચેકઅપ કેમ્પ થઈ રહ્યો છે, ફક્ત અને ફક્ત વિદ્યાર્થીઓ માટે છે. Visnagar, વડનગર અને વિજાપુર ત્રણ તાલુકા પૂરતો જ આ અંદર ડેન્ટલ ચેકઅપ કેમ્પ લેવામાં આવ્યો છે.
માત્ર World Record બનાવવા માટે આ ચિકિત્સા કેમ્પ નહોતો યોજાયો, કેમ કે આ કેમ્પમાં જે વિદ્યાર્થીને દાંતનો કોઈ પણ પ્રકારનો રોગ હોય તો તેના માટે નિઃશુલ્ક સારવાર આપવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે વિસનગરની આ ડેન્ટલ કોલેજે વર્લ્ડ રેકોર્ડની સાથે સાથે સેવા કરવાની તક પણ ઝડપી લીધી છે. સંકેત સિડાના, જીએસટીવી, મહેસાણા.